નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના પુસ્તક પરિચય કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે પુસ્તક પરિચયમાં ગતિસ્ત્વમ નિબંધ સંગ્રહ વિશે વાત કરવી છે. Rajeshwari Patel ના આ નિબંધ સંગ્રહ વિશે વાત કરીએ. એસપી યુનિવર્સિટીના ભાષા ભવનમાં ગુજરાતીના અધ્યાપિકા બેન શ્રી Rajeshwari Patel, જૈન ઓપ્સ દ્વારા આ પુસ્તક પ્રગટ થયું છે. એપ્રિલ બે હજાર પચીસમાં તાજેતરમાં જ પ્રગટ થયેલું પુસ્તક, બસો ને પચીસ રૂપિયા મૂલ્ય છે. અર્પણ સહયાત્રી સખીવૃંદ અને યાત્રા વૃત્તાંતો સાંભળીને ખુશ થતી પ્રિય હિમાંશીને. વાહ. નિવેદન, રાજેશ્વરી બેન એમનું નિવેદન મૂકે છે. ગિરિવરોમાંથી ઉદ્ભવતી નદીઓ સમુદ્ર તરફ ગતિ કરે છે, પણ સમુદ્રમાં સંમિલિત થાય ત્યાં સુધીમાં અનેક પર્વતો, કંદરાઓ, જનપદો, નગરોને વિજન પથમાંથી પસાર થતી હોય છે. ઋતુઓ એને છલકાવતી કે ક્ષીણ કરતી રહે છે, તો ક્યારેક તોફાની મુદ્રા પણ ધારણ કરાવે છે. પણ સત્ય તો એ છે કે એ જ્યાંથી નીકળે એ સ્થાનને સુંદર હરિયાળું બનાવે છે અને સૌને પોતાના જળથી પ્લાવિત કરી નવજીવન આપે છે, પલ્લવિત કરી નવજીવન આપે છે. મારે જ્યાં પણ યાત્રા કરવાની થઈ ત્યાં નદીની પવિત્ર ધારાનો સંસ્પર્શ મળ્યો. સૌંદર્ય લોકમાં પ્રવેશવા પ્રકૃતિએ અનુજ્ઞા આપી. હિમાલયના પર્વતોની ગહન નિશ્રામાં શાંતિનો ઊંડો શ્વાસ અનુભવ્યો. દરેક યાત્રા કુદરતનો કોઈ સાધ બનીને આવીને સહેલીઓનો સંગ મળ્યો. જીવન નિત્ય યાત્રામાં વહેતું રહે ને મન જગતજનનીના શરણમાં ગતિ કરે એવી એક જ રટણા રટણા જાગે છે. આ નિબંધો શબ્દસૃષ્ટિ, નવનીત સમર્પણ, પરબ, કુમાર સામાયિકોમાં પ્રગટ થયા અને છેવટે સંગ્રહ રૂપે પ્રગટ કરવા બદલ જૈન ઓપ્સની હું આભારી છું. તેમજ આદરણીય રાજેન્દ્ર પટેલનો ખાસ આભાર. આ કાર્યમાં એમનો સતત સહકાર મળતો રહ્યો છે. અનુક્રમ કુલ બાર નિબંધો ગતિસ્ત્વમમાં ગતિસ ગતિસ્ત્વમમાં સંગ્રહાયા છે. નદી કાંઠાનું વૃત્તાંત, પાર્થ ઘોષની કવિતા મૂકીને બેન નિબંધની શરૂઆત કરે છે. તોખોન તુઈ રોડાડેન્ડ્રોન પહાર જુરે વંગાર શીતેર ઘુમ, આમી તોખાન થાર્ડ યારે શોભે ધિંજી મેસેર ઇકતા કોને રૂમ, એઈ શોહર પહાર નેઈ કોનો থোকার মধ্যে চিলিস শুদ্ধ তুই, সেবর প্রথম ঝর্ণা চুলম যখন নিবিড় করে জড়িয়েছিলি তুই।
સોનમ લાલાલાઈએ રોડોડેન્ડ્રોન ફૂલોમાંથી બનાવેલા લાલ રંગના શરબતનો ગ્લાસ મારા હાથમાં છે. પાર્થ ઘોષ, બંગાળી કવિતા જો હું ભૂલતો ના હોય તો. ધીખીને લાલ અંગાર બનેલા કોલસાની ભઠ્ઠી પાસે કાષ્ઠમાંથી બનાવેલી સુંદર નકશી કામવાળી આરામ ખુરશીમાં હું બેઠી છું. એ સાંજના ભોજનની તૈયારી કરી રહી છે. રોડોડેન્ડ્રોન ફૂલોમાંથી એ ખાસ પ્રકારની ચટણી બનાવવાની છે. સોનમના કહેવા પ્રમાણે આ શરબત હૃદય માટે ખૂબ જ લાભદાયક છે અને એની ચટણી અહીંના પહાડી જનપ્રાંતરમાં ખૂબ જ પ્રખ્યાત છે. બાજુના ટેબલ પરના રેડિયોમાં બંગાળી કવિ પાર્થ ઘોષે રચેલું અને અભિષેક ચેટર્જીના સ્વરમાં નિબદ્ધ ગીત ધીમા સ્વરે ગુંજી રહ્યું છે. ગીતમાં રોડોડેન્ડ્રોનની રાહમાં ઝૂરતા શીત પહાડોની સંવેદના આકારિત કરી છે. નવપલ્લવ કોમલ કિસલય છટાદાર તેજસ્વી ચમકદાર લાલ, જાંબલી, નારંગી, પીળા અને સફેદ રંગના રોડોડેન્ડ્રોન ફૂલો બર્ફીલા પહાડો ઝૂરતા હોય છે. સામેની ખુલ્લી બારીમાંથી સિક્કિમના શ્વેત શિખરો પરથી આવતો અતિશય ઠંડો પવન તિસ્તા નદીના મહાઘોષને વહાવી લાવે છે. તિસ્તાનો જળનાદ અને ગીતના કરુણ સ્વરનું સંમિશ્રણ શરબતમાં ઘૂંટાઈને હૃદયના અંતરાલ સુધી પહોંચી જાય છે. મારી મુલાકાત સોનમ સાથે આજે સવારે જ થઈ અને મારી પાસે એક વિચિત્ર મદદની અપેક્ષા છે. ખબર નહીં એને એવું કેમ લાગ્યું કે અહેમદની એની સાથે વિવાહ વિવાહ કરવા હું મનાવી શકીશ. વાહ, આ સરસ એની શૈલી છે નિબંધોની, જે ફ્રાન્સિસ બેકન કહે છે ફેમિલિયર સ્ટાઇલમાં નિબંધો, જે અંગ્રેજી ફ્રાન્સિસ બેકન એસે એટલે શું એની ડેફિનેશનમાં સરસ જવાબ આપે ફ્રાન્સિસ બેકન કે ફેમિલિયર સ્ટાઇલમાં જે નિબંધોનું સર્જન થાય. બેનશ્રીના નિબંધો તમે વાંચો તો તમે એ જ પ્રકારની અનુભૂતિ પ્રતીત કરો. અરણે શરણે વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણે શરણે સદામા પ્રપાહી ગતિસ્વમ ગતિસ્વમ ત્વમેકા ભવાની. નવરાત્રિનો આજે બીજો દિવસ છે, રેકોર્ડિંગ કરી રહ્યો છું. પહેલી શૈલપુત્રી પહાડની દીકરી, બીજું બ્રહ્મચારિણી, બ્રહ્મને પ્રાપ્ત કરનારી, શિવને પ્રાપ્ત કરવા માટે એક હાથમાં કમંડલને બીજા હાથમાં રુદ્રાક્ષનું જે સ્વરૂપ છે માં બ્રહ્મચારી બ્રહ્મચારિણીનું આજે બીજો દિવસ છે. અને ગતિસ્વમ ગતિસ્વમ ત્વમેકા ભવાની, મા માના શરણો સુધી સુધી આપણે પહોંચવાનું છે. ભવાનષ્ટકમમાંથી બેને સુંદર શ્લોક લઈને પછી અરણે શરણેમાં એ નિબંધની વાત કરે છે. હવે એમને એમની આમુખમાં જ એમણે એમની પોતાની વાત મૂકી છે કે હિમાલયને બધી જ જગ્યાએ મને ખૂબ શાંતિ અને સાતા મળે છે. કાશ ઉત્તરકાશી સર્જક યાત્રામાં Rajeshwari Patel અમારી સાથે જ હતા અને અમે લગભગ ઘણી બધી જગ્યાએ જોડે ગયા.
દર્શક મિત્રો, ત્યાંથી ઉત્તરકાશીથી નચિકેતા તળાવમાં પણ અમે સાથે હતા અને ખરેખર હિમાલયનો પ્રવાસ એ અદ્ભુત નજારો છે અને મા ભગવતી મહાદેવનો એ પ્રદેશ. હવે આપણે આ નિબંધનું ઉઘાડ જોવો છે. હિમાલયની ઉપત્યકાઓ વચ્ચે આદિ શંકરાચાર્ય રચિત ભવાની અષ્ટક સ્ત્રોતનું ગાન પ્રતિધ્વનિત થઈ રહ્યું છે. શૈલ શિખરો પર રચાયેલા દુર્ગમ અરણ્યોમાં પાર જાંબલી, પીળા, આછા ગુલાબી ને સફેદ પુષ્પગુચ્છો હરિતવર્ણી પુષ્પવેલીઓમાં ઝળુંબી રહ્યા છે. બરફના આચ્છાદનમાં અનંત યુગોથી રહસ્યના આભરણો ઓઢી પોઢેલી શ્વેત પર્વતમાળા વચ્ચે મનને ગાઢ સંમોહન જગાડતા હિમાચલ પ્રદેશના રમણીય સ્થાનનું નામ છે પાર્વતી ઘાટી. ક્યા બાત હૈ! સમુદ્રની સપાટીથી ત્રણ હજાર નવસો ને ઇઠ્યોતેર મીટર ઊંચાઈ પરના પ્રાંતની અધિષ્ઠાત્રી દેવી છે હિમનંદિની પાર્વતી. મહાગૌષ્ણી અરણ્યોની સતત જાગ્રત રાખતી વિશાળ ઊંચા પર્વતોમાંથી વહેતી નદીનું નામ છે, નામ પણ પાર્વતી છે. ક્યા વાત હૈ! રાજેશ્વરી પટેલને આ નિબંધો માટે અભિનંદન આપવા છે. ખૂબ સરસ નિબંધો થયા છે બેન, અને આપણે આ ગતિસ્ત્વમને આપણે અહીં ઉઘાડ કરીએ છીએ, એનું આપ સુધી પહોંચાડીએ છીએ. સુંદર નિબંધો થયા છે, આપ સૌને પણ આમાંથી પસાર થવું જોઈએ. દર્શક મિત્રો, નમસ્કાર.